હન્ડ્રેડ અવર્સમાં જૂના ગુનેગારો કરવા માટે અફઘાની નેશનલ છે જે બોગસ પાસપોર્ટ બનાવી અને ઘણા સમયથી સુરતમાં રહ્યો છે સુરતમાં એને બોગસ પાસપોર્ટ બોગસ ડોક્યુમેન્ટના આધારે મેળવ્યો છે આ ઇન્ફોર્મેશનના આધારે ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર જે ગોસ્વામી અને એની ટીમને એક મોહમ્મદ આમિર જાવેદ ખાન જે મૂળ કાબુ કાબુલ અફઘાનિસ્તાનનો રહેવાસી છે બે હજાર અઢારમાં એક વર્ષના વિઝિટર વિઝા ઉપર આવ્યો તો દિલ્હી અને ત્યારબાદ સુરત આવ્યો અને એના વિઝિટર વિઝા પૂરા થયા બાદ આ માણસે સુરતમાં પોતાના અલગ અલગ એક એના મહારાષ્ટ્ર ઝાલનાના મિત્ર મારફતે અલગ અલગ ડોક્યુમેન્ટ્સો આધાર કાર્ડ પાન કાર્ડ ઇલેક્શન કાર્ડ બધા જ બોગસ ડોક્યુમેન્ટો બનાવી અને એક બીજો પાસપોર્ટ ભારતીય પાસપોર્ટ મેળવેલો હતો આ ભારતીય પાસપોર્ટ મેળવ્યા બાદ પણ આ ભારતીય પાસપોર્ટ ઉપર યુએઈ અફઘાનિસ્તાન એ ટ્રાવેલિંગ પણ કરી ચૂક્યો છે અને ગઈકાલે ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઇન્ફોર્મેશનના આધારે એની ધરપકડ કરી છે એની પાસેથી બોગસ ફાર્ચ પાસપોર્ટ અને બોગસ ડોક્યુમેન્ટો કબજે કરવામાં આવ્યા છે અને એને અહીંયા રહેવા પાછળનો ઈરાદો ઇન્ટેન્શન કેટલા ટાઈમથી અહીંયા રહેતો હતો શું કામ કરતો હતો કોના કોના સંપર્કમાં હતો વગેરે બાબતો ઉપર એની પૂછતાછ ચાલુ છે

સુરતમાં આ કાપડ ધંધો કરતો તો અહીંયા હોલસેલ અને અન્ય રાજ્યોમાં મહારાષ્ટ્ર કપડા અત્યાર સુધી એનું ફોર્સ પાસપોર્ટ બનાવી અહીંયા રહેવાનો મતલબ એ બાબતમાં એની તપાસ ચાલી રહી છે અન્ય રાજ્યોમાં હતો તો ત્યાં કોને કોને મળતો તો શું કામ મળતો તો ધંધા સિવાય કોઈ અન્ય કારણોસર એ રોકાયેલો છે એ બાબતે પણ એની તપાસ ચાલુ છે रिलेटिव फैमिली પણ અહીંયા છે ઓ હાલમાં એ રેકોર્ડ ઉપર અમને મળીયું એકલો રહે છે ઝાנגીરપુરા વિસ્તારમાં સર આ જે રિફ્યુજી કાર્ડ બનાવ્યું હતું ત્યાંથી કઈ રીતે આ ઓ રિફ્યુજી કાર્ડ માટે એને કાર્ડ બનાવેલું છે રિફ્યુજી કાર્ડ પણ એને સાથે સાથે ફોર્જ ડોક્યુમેન્ટ ઉપર ઇન્ડિયન પાસપોર્ટ મેળવી લીધો છે ઇન્ડિયન પાસપોર્ટ મેળવા ઉપર એને એના ઉપર ટ્રાવેલિંગ પણ કરી લીધું છે બે કન્ટ્રી અલગ અલગ જઈ પણ આવ્યો છે સર એનું એક્ચ્યુઅલ નામ જ યુઝ કર્યું છે Ha ekçular Muhammed Amir